રાજકોટના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. રાજકોટના વગડ ચોકડી વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. પાણી ભરાતા વાહન ચાલકોને પરેશાની થઈ રહી છે, તો કેટલાક વાહનો પણ રસ્તામાં અવર જવર કરતા બંધ થઈ ગયા. રાજકોટના વગડ ચોકડી વિસ્તારમાં પાણી ભરાયા છે. વાહનો બંધ થતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. રાજકોટથી આ સીધી તસવીરો. માત્ર એક ઇંચ વરસાદ પડ્યો છે, જ્યાં શહેરી વિસ્તારમાં પરિસ્થિતિ છે. ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર, તમામ વાહનોના ટાયરો ડૂબી જાય તેટલા પાણી આ ભરાયા હતા. અવર જવર કરતા વાહનો પાણીને કારણે કેટલાક બગડ્યા અને બંધ પણ થઈ ગયા છે. તો તેની સાથે સાથે હજુ પણ વરસાદ ચાલુ છે અને આ પરિસ્થિતિ સર્જાતા પ્રી મોન્સૂન કામગીરીની તંત્રની પોલ ખુલી ગઈ. વગડ ચોકડી વિસ્તાર છે કે જ્યાં અનેક વાહનો પણ ખોટકાયા હતા. વાહનો બંધ થઈ જતા તે આગળ ન જતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. SandeshNews પર આ એક્સક્લુઝિવ તસવીરો આપને રાજકોટ શહેરની બતાવી રહ્યા છે. એક તરફ સૌરાષ્ટ્રમાં છેલ્લા એક અઠવાડિયાથી ધીમી ધારે વરસાદની શરૂઆત હતી. વિધિવત રીતે પંદર જૂન બાદ ચોમાસું ગુજરાતમાં બેસી જશે તેવી પણ હવામાન વિભાગે આગાહી કરી હતી, પરંતુ કોઈ પણ રીતે તંત્રએ તકેદારીના પગલાં ન લીધા અને અત્યારે એક ઇંચ વરસાદમાં આવી પરિસ્થિતિ સર્જાઈ છે.
રાજકોટમાં વહેલી સવારે મેઘરાજાનું આગમન થયું હતું. એક ઇંચ જેટલો વરસાદ જે છે રાજકોટમાં વરસ્યો હતો. એક ઇંચ વરસાદે તંત્રની પોલ જે છે તે છતી કરી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે વગડ ચોકડીના છે કે આખું વગડ ચોકડી જે છે જાણે કે તળાવ બન્યું હોય તેવા દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો જે છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો અહીંયા કરવો પડી રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આપ આ ચોકડીના દ્રશ્યો છે જે મવડીથી આ જે વગડ ચોકડી એટલે કે જે અહીંયા પાણી પાણી આખી થઈ ચૂકી છે, કારણ કે જે પ્રકારે રસ્તાઓનું કામ ચાલી રહ્યું છે, રસ્તાઓ ખોદી નાખતા આ પ્રકારના દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. અનેક વાહન ચાલકો જે છે તેમના વાહનો બંધ પડતા દેખાઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો રિક્ષા અને એક્ટિવા જે છે તે પણ બંધ પડી રહ્યું છે, એટલે કે વાહન ચાલકો જે છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. રિક્ષા જે છે તેમના ટાયર ડૂબી જાય તેટલું પાણી અત્યારે વગડ ચોકડીમાં જોવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે માત્ર એક ઇંચ વરસાદ વરસ્યો અને રાજકોટને પાણી પાણી કરી નાખ્યું હોય તેવા દ્રશ્યો અહીંયા આપણને જોવા મળી રહ્યા છે. વહેલી સવારે સ્કૂલ બસ ચાલકો જે છે તે પણ અહીંયા ફસાયા હતા. એક બાદ એક વાહનો જે છે તે અહીંયા ફસાતા દેખાઈ રહ્યા છે. માત્ર એક ઇંચ વરસાદ જે છે તેમણે તંત્રની પોલ જે છે તે ખોલી નાખી છે. વાતો કરવામાં આવતી હતી કે પ્રી મોન્સૂનની તમામ કામગીરી કરી નાખવામાં આવી છે, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર હોય તેવા દ્રશ્યો ફરી એકવાર રાજકોટમાં સામે આવ્યા છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, Rajkot.